વનગાત્ર જ્વલન નેત્ર ગહન પાત્ર ઘન.
નમસ્કાર દોસ્તો, વનકર્મીઓ ઉપર પોલીસ ફરિયાદ થઈ છે. Talala વન વિભાગના ત્રણ લોકો સામે પોલીસમાં એફઆઈઆર દાખલ થઈ છે. બે યુવાનોને બેરહેમીપૂર્વક મારવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો આજે એ વાત કરીશું કે શું છે આખો મામલો. ગીર સોમનાથ જિલ્લાનું Talala, Talalaનું વન વિભાગ હાલ વિવાદોમાં આવ્યું છે. rajkotના ચાર યુવાનો છે. નરેન્દ્ર જગદીશ રાઠોડ નામનો કડિયા કામ કરતો સંત કબીર રોડ ઉપર rajkotમાં રહેતો એક વ્યક્તિ છે, જેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, અરજી કરી હતી અને હવે તેની એફઆઈઆર થઈ છે. જગદીશભાઈનું કહેવું છે કે તે અને તેના ત્રણ દોસ્તો, મતલબ કે કુલ ચાર લોકો છે, તે rajkotથી 11 તારીખના રોજ Talalaના બોરવાવમાં આવે છે, જ્યાં તેમના પ્રવીણભાઈ માટિયા નામના તેના મિત્ર છે એ પણ સાથે આવે છે અને આ પ્રવીણભાઈના કાકા કમલેશભાઈ છે તેનું ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસે તે આંટો મારવા ચાર લોકો આવે છે, પરંતુ તે દિવસે આવ્યા બાદ રાત્રિના 11 કલાકની આસપાસ એ લોકો આ ફાર્મ હાઉસથી બાઇક લે છે, ફાર્મનું બાઇક લે છે અને બાઇક લઈને લુશાળા જવા નીકળે છે, બોરવાવથી લુશાળા તરફ. તેમનું કહેવું છે કે રાત્રિના 11 વાગ્યાની આસપાસનો સમય હતો, તે લુશાળા જતા હોય છે જંગલના રસ્તે, ત્યારે તેમને એક બાઇક સામી મળે છે અને આ બાઇક આ લોકોની બાઇકને રોકાવે છે. રોકાવ્યા બાદ એ બાઇકમાંથી બે લોકો ઉતરે છે, જે ઓળખાણ આપે છે કે એક વનકર્મી છે, એક વન વિભાગના બંને ગાર્ડ અને વનકર્મી છે અને આ બંને છે તેમને પૂછપરછ કરવા માટે ત્યાંથી એક ધાર ઉપર લઈ જાય છે જંગલની. ધાર ઉપર પૂછપરછ કર્યા બાદ તેને કહેવામાં આવે છે કે હવે તમારે Talala વન વિભાગની જે ઓફિસ છે ત્યાં આવવાનું છે. ત્યાં આ લોકોને લઈ જવામાં આવે છે અને ત્યાં એક ફોરેસ્ટ અધિકારીને આ લોકો બોલાવે છે. ફોરેસ્ટ કર્મીઓ જ્યારે ફોરેસ્ટ અધિકારીને બોલાવે છે તો આ વ્યક્તિનું, નરેન્દ્રભાઈનો આરોપ છે કે અધિકારી આવે છે વન વિભાગના અને આવ્યા પછી આ બંનેની પૂછપરછ કરે છે અને ત્યારબાદ આ ત્રણેય લોકો છે તેને બેરહેમીપૂર્વક પગના ભાગે મૂંઢ માર મારે છે તેવો સનસનીખેજ આરોપ છે તે વન વિભાગના એક ફોરેસ્ટર અને અન્ય બે કર્મીઓ ઉપર લાગ્યો છે. આ લોકોનું કહેવું છે કે ત્યારબાદ તેના મોબાઈલ ફોન માગવામાં આવે છે. મોબાઈલ ફોન તેના ચેક કર્યા બાદ આ બંનેને મોબાઈલ ફોન આ વન વિભાગના અધિકારી પરત કરે છે. બીજા દિવસે એ લોકો ફાર્મ હાઉસ જાય છે અને ત્યાંથી rajkot જવા નીકળે છે. ત્યાં હકીકત બધી કહે છે, પરંતુ rajkot ગયા પછી તેમનું કહેવું છે કે તેને પગના ભાગે દુખાવો થતો હોય છે, જેના કારણે તે rajkotની સિવિલ હોસ્પિટલમાં દાખલ થાય છે અને ત્યાં તે સારવાર લે છે. સારવાર લીધા બાદ તે Talala પોલીસ સમક્ષ નરેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ નામના વ્યક્તિ છે જે ફરિયાદી, તેણે અરજી કરી હતી, તેણે એફઆઈઆર નોંધાવી છે. આ ત્રણ કર્મીઓ સામે મૂંઢમાર મારવાને લઈને પોલીસ ફરિયાદ Talala પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને પોલીસે હવે તપાસ શરૂ કરી છે. સવાલ એ પણ છે કે પ્રતિબંધિત જંગલ વિસ્તાર હતો કે કેમ એ હવે પોલીસ તપાસને બાદ બહાર આવશે, પરંતુ પ્રતિબંધિત એરિયામાં જવાનો દંડ હોય છે, નહીં કે માર મારવાનો. લોકોએ આરોપ કર્યો છે કે તેમને માર્યા છે. નંબર 2 કે તેમને ત્યાંથી પકડીને Talala કચેરી સુધી લાવવામાં આવ્યા છે, તો વન વિભાગે તેમના વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયા કરી છે કે કેમ, તેમના વિરુદ્ધ જે ડોક્યુમેન્ટની જે દંડની કાર્યવાહી હોય છે તે કરી છે કે કેમ, કે તેને ખરેખર માર મારીને મૂકી દીધા છે. આવા અનેક સવાલો છે, પરંતુ અમે જે હકીકત કહી રહ્યા છે એ જે અરજી છે, જે ફરિયાદ છે તેના આધારે જે કહેવામાં આવ્યું છે, જે આક્ષેપ કરવામાં આવ્યા છે, આક્ષેપ એટલા માટે કે હવે પોલીસ તપાસ કરશે અને સત્ય હકીકત શું છે એ પોલીસ બહાર લાવશે. પરંતુ સાથે જ ચોંકાવનારા ફોટો મળ્યા છે જે પગના ભાગે માર મારેલા હોય તેવા દેખાઈ રહ્યા છે. તો આ ફોટોને અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ આ ફોટો ચોંકાવનારા સામે આવ્યા છે અને એ જે ફોટો છે તે ખૂબ જ દર્દનાક હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસ તપાસ કરશે કે વન વિભાગના કર્મચારીઓએ ખરેખર આ લોકોને પીટ્યા છે કે કેમ, અને પીટ્યા છે શું કારણે પીટ્યા છે, પીટવાનો અધિકાર કોને છે, કાર્યવાહી કરવાની હોય છે તે થઈ છે કે કેમ, અને ખરેખર આ લોકોનો આરોપ છે તેમાં કેટલી સત્યતા છે એ હવે પોલીસ તપાસ બાદ બહાર આવશે. પરંતુ હાલ આ ચોંકાવનારી ફરિયાદ છે તે Talala પોલીસ સ્ટેશનની અંદર થઈ છે અને વનકર્મીઓ સામે ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય ફોલો કરો. ધન્યવાદ.